નમસ્કાર મિત્રો, પાટણના રાધનપુરને જિલ્લો બનાવવા માટે ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા મુખ્યમંત્રીને લખ્યો ભલામણ પત્રક. પાટણના રાધનપુરને જિલ્લો બનાવવા ઉઠી લોકમાંગ. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર મુખ્યમંત્રીને લખ્યો ભલામણ પત્રક. રાધનપુરને જિલ્લો બનાવવા ધારાસભ્ય દ્વારા પત્રક લખી કરી રજૂઆત. વર્ષોથી લોકોની રજૂઆતને જિલ્લો બનાવવા માંગ કરાઈ રહી છે. રાધનપુર શહેરમાં રેલવે તેમજ રોડ કનેક્ટિવ ધરાવતો વિસ્તાર હોવાનો પત્રકમાં કર્યો ઉલ્લેખ. નેશનલ હાઈવે, ભારત માલા માર્ગ તેમજ સ્ટેટ હાઈવેથી જોડતા વિસ્તારો હોવાનો પત્રકમાં ઉલ્લેખ. 50 કિલોમીટરની હદમાં આવતા તાલુકાના લોકો માટે રાધનપુર શહેર મહત્વનું સેન્ટર છે. રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ સરકારી તમામ કચેરીઓ પણ રાધનપુરમાં હોવાનો પત્રકમાં ઉલ્લેખ. જિલ્લો બનાવવા તમામ પ્રકારની સુવિધાઓ હોવાથી જિલ્લો જાહેર કરાય તેવી કરી માગ. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.